જિંદગી કભી ખુશી કભી ગમ. રિક્ષામાં છે નહીં ધંધા ને ઘરે કકળાટ થાય છે. વાઈફરે તૂટી ગયું છે, હવે તો હદ કરી છે. લગ્ન કરો તો હેરાન થાવ ને ન કરો તો હેરાન થાવ. લગ્ન ન કરો તો કોઈ ઘરે ઊભા ન રહેવા દે, ને લગ્ન કરો તો ઘરે ઊભા રહેવાનો ટાઈમ ન રહે.
કાકા, મારા લગ્ન તો કરાવી દો યાર, કંટાળી ગયો યાર, હું કામે ચડી ગયો છું યાર.
બોલ બોલ ભત્રીજા, તારા લગ્ન કેટલો પગાર આપે?
વીસ હજાર રૂપિયા.
આ મોંઘવારીમાં વીસ હજારે કાંઈ નો થાય, કેમ કે બાયલીના ખર્ચા એવા છે ને કે વાત પૂછમાં, ચડ્ડીથી લઈને ગંજીના ભાવ એટલા છે ને કે વાત પૂછમાં. તું ત્રીસ હજાર કમા પછી આવજે મારી પાસે, મહેનત કર તું, તારું ગોતું છું મેં. આછું પાતળું હાલશે ને?
હા.
કાળી હાલશે?
ના ના.
હવે તારા ભોબરામાં ક્યાં કઈ શક્કરવાર છે? કાળી હાલશે, હા પાડીને પૂરું કરવાનું હોય. કેમ કે આ સમયમાં છે ને છોકરીઓ મળતી નથી, સમજ્યો તું? તારું થઈ જાય, ચિંતા ન કરતો, કામ મન લગાડીને કરજે. પૈસા ભેગા કર્યા, ઘરાણા લેવા પડશે. સોનાનો ભાવ સાંભળ્યો છે ને? એક લાખ પચાસ લાખમાં તારે કાંઈ નહીં થાય, ડીજે વાળા બે લાખ તો લઈ જાય, લાખ રૂપિયા ઘોડા વાળો લઈ જાય,
હા, પચાસ લાખ રૂપિયા ભેગા કર્યા. એ આવું.
સમજ્યો તું? ને પછી ઘરાણું નો સોનાનો ભાવ સાંભળ્યો તું? એ એક લાખ ને
ચાલીસ હજાર રૂપિયા.
તેતાલીસ છે, ત્રણ પાછા વધ્યા. એટલે તું કામ ધંધામાં ધ્યાન દે ને, રૂપિયા ભેગા કર, તારું મેં ગોઠવું છું. ઓલી મેથાલાલ ની કાળી છે ને એની હારે, એ હારી જ છે. જલ્દી ધંધામાં ધ્યાન દે.
લાવો આ તું બે.
છોકરાઓને લગ્ન કરવા જાય, મેં લગ્ન કરીને ભાટે ભરાણો છું, ઈ બસ નથી.
તો ના ઘરે જવાનું. હા કાકા.
હા વાહ ભત્રીજા, શું છે તારા લગ્ન થયા પછી કેમ હાલે જિંદગી?
હવે કાકા ઘરે ઊભું રહેવા જેવું નથી હવે.
મારે એ તકલીફ છે, બાયું કે રોટલો ખાવા નથી દેતી, તારે એ તકલીફ છે ને?
હા, મારે છે નકરી ગા દે છે.
ઘરે હે ને, ઘરે જાવી તો કચ કચ ને કૂચ કૂચ ને, આપણે તો ઈ જ કરવું.
ઈ કે પૈસા આપો, બાર કટલેરી લેવા જાવું.
હા બોલો, નેલ પોલિશ લાવીશ ને લાલી લાવીશ ને મેકઅપ લાવીશ ને, આ દાઢી વધી ગઈ છે એ નથી કરાવતા ને મેકઅપ કરવા છે. મેં તને ના પાડતો હતો ભત્રીજા કે તું લગ્ન ન કર, પણ તને બહુ શોખ હતો લગ્નનો, થયો ને હેરાન હવે.
હા.
કેતો હોય ને સાચું હોય, અમે અમે કેવી ને એમ કરાવાય, અમે કરવી ને એમ ન કરાવાય. અમે જદાણા ને તમે જદાણા. જાઓ હવે ભોગવો તમારા કરેલા, તમારે જ ભોગવવાના.
હા વાહ, મારા રુસ્તમ અલી ફતેહ ખાન ભત્રીજા, તારે શું તકલીફ છે?
આવો. મારા લગ્ન થઈ ગયા, હવે હું કામ ધંધે ચડી ગયો ના, મારા ઘરેના લેવાના છે, હવે પૈસા નથી મારી પાસે.
તો અહીંયા ઓરા આવીને બોલ, એમાં કઈ મૂંઝાવાનું ન હોય. આપણે મહેનત દિવસે મહેનત કરવી તો થોડીક રાત્રે મહેનત કરવાની, તો ઘરાણા આવે. અત્યારે ઘરાણાનો ભાવ એક લાખ ને કેટલો છે?
તેતાલીસ હજાર.
હા, સમજદાર છો તું, એટલે મહેનત તો કરવી જ પડશે તારે, તો જ ભેગું થાય. કેમ કે મારું ભેગું નથી થતું, રિક્ષા આગી આગી મેં ગળે આવી ગયો છું. કાંઈ વાંધો નહીં, આપણે છે ને ગમે નો રોલ કરી નાખશું, બરોબર? એની વગર કાંઈ થાય નહીં, કેમ કે હોનું લેવું છે ને તારે નાની માના ખેલ નથી. એટલે જલસા કરો ને મોજ કરો. મારો ભાઈ હતો ને રિયાઝ, એ લગ્ન કર્યા હતા, હજી બિચારો દુખી છે. જા હવે તારું થઈ જાય, મોજ કર.
હવે બધા આયા.
લગન લગન કરે તોય દુખી. આવ આવ રિયાજ, શું છે લગન પછી કેમ હાલે?
આવો ભાઈ, શું છે ભાઈ? મોજે મોજ હો ભાઈ.
અંદર ખાને દુખી ને મારી ઘોણે,
આ તો ભાઈ લાડવો છે, ખાય ઈ પસ્તાય ને ન ખાય ઈ પસ્તાય. ખાવો તો પડે ભાઈ,
કેમ કે મેં ખાઈને હેરાન જ છું, આમાં કોઈ ખાટી લીધું નથી.
આપડે બધા હરખા જ છીએ.
આ એક જ દાળના પંખી જેવી આ ગઢિયા બુઢિયા જો બાયુથી કંટાળીને અહીંયા આશ્રમમાં આવ્યા છે. એટલે કાંઈ વાંધો નહીં, જિંદગી છે, આવું બધું હાલે રાખે. લગન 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 તો જિંદગી ગોટાળે ચડાવી દીધી મારી, હું બધાય નહીં. આ ધૂળ સાફ કોઈ દી મેં કરી નથી, મારા બૂટની ના રિક્ષાની કરવી પડે, કારણ કે ધંધો છે એટલે. મારા કલેજા,
હે?
કાકા, એ આજે યાર બહુ મોટી ભૂલ થઈ ગઈ મારથી.
બોલ બોલ મારા કલેજા, શું થયું?
મેકઅપ નો લઈ ગયો, મેં આવલે આવલે મારો વાહો ઉજાડી દીધો.
એ વાહા ધોજ વાળા મેકઅપ લઈને જાઓ ને તમે તો એ પપ્પી કરે ને ન લાવો તો વાહા હોજ વાળે. બાઈ નું કામ જ આ છે.
એટલે આ ધંધા નથી ને મેકઅપ ની કરે છે.
ધંધા તો મારે નથી, તોય ગામના ગળા કાપીને મારે બધું કરવું પડે, નકર મને ત્યાં વાહા મારે હોજવાળી દે. બાયું નો કોઈ દી વિશ્વાસ કરાય એવું નથી.
તો મને કયો કયો તો હું એને મારી
કાંઈ કહેવાય નહીં, એમ કે રાત છે તો રાત છે ને દિવસ કહી તો દિવસ છે, બીજું કાંઈ કરવાનું નહીં. શાંતિથી રિક્ષામાં બેસી જા. હમણાં ઓલા મારા બીજા ભત્રીજા આવે ને એની યારે તને ગોઠવણી કરીને પતાવરાવી દઈશ. આની કોરથી ગયો જા. હમણાં આવાજ જોઈ બધા માર ખાઈ ખાઈને દુખી થઈને.
એ કાકા,
આવ આવ કાળો દાદા, શું થયું તારું?
આ મારી બાયડી મારી આગળ ચંપલ માંગે છે, મારી આગળ પૈસા નથી ને મારા ચંપલ હું ખુદ તૂટેલા પહેરું છું ને એને કેમ અપાવું?
વાહ દોસ્ત વાહ, તું દુખી છો મારી ઘોડા. બેસી જા રિક્ષામાં, તારું કાંક કરશું આપણે મોડેક થી, બરોબર? હા, મારે મારા ખુદના વાંધા લે. તારે શું થયું તારે?
હા ઈલા કાકા, મેં નવી ગાડી લીધી ને હે, તો મારી ઘરવાળીને ફરવાનો લઈ ગયો તો હોટી હોટી મારી મને.
બોલ, શું થયું તારે? હા, બાયું મારે જ તે. મને પરમદી રિક્ષામાં આટો ન મારે તો મને ચપ્પલે ને ચપ્પલે માર્યો. બાયુનું કામે દીશે મારું. એની માટે અમે તને છે ને કાંઈક વિચારીને કહીશ. એની માટે છે ને મારા વખત ને ટાઈમ જોશે. બે જા રિક્ષામાં જા, બધું થઈ જાય.
કાકા,
હા આવ મારા પતિ ગયેલા આવાજ.
હે મારી હવે મને માર્યો, મેં એને આઈફોન નો અપાયો એટલે.
હું લેવા આઈફોન કઈ વસ્તુ લેવાની માણસો ગીતની વેચી દઈશ. તારે આઈફોન આવે છે અપાવતો જ નહીં. જલ્લાદના પેટની કોણ છે તારી બાયલી? શું નામ છે એનું?
હાસિયાના.
હાસ્યાના હોય તો આવી નાલાયક ભાઈ જા, બધું થઈ જાય.
ઓલ.
અમારો જો આ મિની કોમેડી બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે.
હા, Bhavnagar ni moj. હા.